નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ pashuplan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે તાજી વિયાણેલ દૂધવાળી દસ જર્સી ક્રોસ ગાયો વેચવા માટે લાવ્યો છું. તો જે કોઈ પશુપાલકને તબેલો બનાવવો હોય, ફાર્મ બનાવવું હોય અથવા તો ઘર ઘરાવ દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો સારામાં સારી દૂધવાળી ગાયો વેચવા માટે લાવ્યો છું. તો આજનો video તમારા માટે સારામાં સારો છે, તો video છેલ્લે સુધી જોજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાયો જોઈ રહ્યા છો આ ગાયો માલિકને વેચવાની છે. સ્ટેપ બાય સ્ટેપ તમે બધી જ ગાયોનો video જોઈ શકો છો. બધી જ ગાયો ફૂલ જવાબદારીવાળી, ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, દેખાવમાં પણ સારી છે. બધી જ ગાયો જર્સી ક્રોસ છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આ બધી જ ગાયો પહેલા વેતરથી લઈને ત્રીજા વેતરની અંદર છે. આ માલિક પાસે ટોટલ દસ ગાયો છે, જેમાં છ ગાયો તાજી વિયાણેલ છે, જેનો બે ત્રણ દિવસથી લઈને દસ દસ દિવસની અંદર વિયાણેલ છે. ત્યારબાદ ચાર ગાયો હાલમાં ગાભણ છે, જેને ચાર પાંચ દિવસથી લઈને દસ બાર દિવસની વિયાવાની વાર છે. બધી જ ગાયો આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. દસે દસ ગાયોના ચારે ચાર આંચળ કમ્પ્લેટ છે. આંચળ માટીની ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો જે કોઈ પશુપાલકને તબેલો બનાવવો હોય, ફાર્મ બનાવવું હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકનો નંબર હું વિડીયોની છેલ્લે આપીશ. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાયો જોઈ રહ્યા છો બધી જ ગાયો સારામાં સારી છે. ઊંચાઈ, લંબાઈ પણ સારી છે. ત્યારબાદ દરેક ક્વોલિટીની ગાયો છે. જે કોઈ પશુપાલકને આ બધી જ ગાયો ખરીદવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. એક બે ગાયો લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ આ બધી જ ગાયોની જો દૂધની વાત કરીએ તો એક ટાઈમનું આઠ લીટરથી લઈને એક ટાઈમનું ચૌદ લીટર દૂધવાળી ગાય આ માલિક પાસે હાજરમાં છે. એટલે કે સોળ લીટરથી લઈને અઠ્યાવીસ લીટર દૂધ આપનારી ગાયો માલિક પાસે છે. તો જે કોઈ પશુપાલકને દૂધવાળી ગાય લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ આ બધી જ ગાયોની જો અંદાજિત કિંમતની વાત કરીએ તો ચાલીસ હજારથી શરૂ કરીને પંચ્યાસી હજાર સુધીની ગાયોની કિંમત રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલકને ગાય ગમતી હોય તો વિડીયોની અંદર બધી જ ગાયોનો video આપેલો છે. તમે સ્ટેપ બાય સ્ટેપ video જોઈ તમારી મનપસંદ ગાયની સ્ક્રીનશોટ પાડી તમે માલિકને વોટ્સએપ કરી તમે આ ગાયો રૂબરૂ બંને ટાઈમ દૂધ ચેક કરીને ખરીદી શકો છો. ત્યારબાદ આ માલિક પાસે ટ્રાન્સપોર્ટની સુવિધા પણ ઉપલબ્ધ છે, તો તમે એક સાથે ગાડી પણ મંગાવી શકો છો. ફૂલ જવાબદારીવાળી ને બધી જ ગાયો સારામાં સારી છે. ત્યારબાદ આ બધી જ ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ ભલાસરા, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા, ત્યાં તમને આ બધી જ ગાયો જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ભાણાભાઈ પટેલ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ દસમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ દસમાંથી કોઈ પણ ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે.